સાવલીની ધરા ધ્રુજી છે. સાવલી તાલુકાના અનેક ગામોમાં ભૂકંપના આંચકા અનુભવાયા છે. પ્રથમપુરા, ગાંડિયાપુરા, ડુંગરીપુરા જેવા વિસ્તારમાં અનેક ગામોમાં આ ભૂકંપના આંચકા લોકોએ અનુભવ્યા છે. ભૂકંપના આંચકા આવતાની સાથે જ લોકોમાં એક ડરનો દહેશત જોવા મળ્યો છે. ડિઝાસ્ટર મેનેજમેન્ટ દ્વારા એક પોઈન્ટ આઠથી બે રિક્ટર સ્કેલના આંચકા અનુભવ્યા હોય તેવી માહિતી સામે આવી છે. બનાવને પગલે તાલુકાના લોકોમાં અચાનક આવેલા ભૂકંપના આંચકાના લીધે ભય પણ ફેલાયો છે. સાવલી મામલતદાર સહિત અધિકારીઓ ઘટના સ્થળે દોડી આવ્યા છે. પરિસ્થિતિનો તાગ મેળવ્યો છે. કેટલીક શાળાના બાળકો ભૂકંપના આંચકાને પગલે શાળાની બહાર દોડી આવ્યા છે. સાવલી તાલુકાના ગાંડિયાપુરા, ડુંગરીપુરા, પ્રથમપુરા, સિહોરા ગામમાં આવેલા ભૂકંપના આંચકાથી જે પ્રાથમિક માહિતી સામે આવી છે તે અંતર્ગત કોઈપણ પ્રકારનું નુકસાન નથી થયું તેવી અપડેટ હાલ અત્યારે સામે આવી છે.
આજે સાહેબ દસથી દસ વીસ વાગે હું શાળામાં બાળકો નીચે બેઠા હતા, હું મારા ટેબલ પાસે બેઠો ઊભો હતો. એ દરમિયાન ભૂકંપનો આંચકો આવ્યો. આખી નિશાળની ચારે દિવાલો હલવા માંડી, ટેબલ પણ હલવા માંડી. હું પણ સાહેબ બેલેન્સ ગુમાવી ચૂક્યો. બાળકો એકદમ ગભરાઈ ગયા, બધા ઊભા થઈને ભાગવા માંડ્યા કે અને બૂમો પડાયો. હું એ પણ એક એક આચાર્ય તરીકે મારી ફરજ બને કે ભૂકંપ છે એવું લાગતા બાળકોને મારે બહાર લઈ જવા જોઈએ, એટલે બાળકોની સૂચના આપી હું બહાર નીકળ્યો. બાળકો પણ હતા ત્યારે મેં કમ્પાઉન્ડ વોલ જોયું, કમ્પાઉન્ડ વોલ બિલકુલ ધ્રુજતી હોય એવું લાગ્યું. પછી આગળ નીકળતા મારું આખું બિલ્ડિંગ પણ હલતું જોવા મળ્યું અને એકદમ ખ્યાલ આવ્યો કે આ ભૂકંપનો આંચકો છે, એટલે મેં બાળકોને બહાર લઈ ગયો.
આપનું નામ?
મારું નામ સંજયભાઈ સોલંકી, આચાર્ય શ્રી ગાંડિયાપુરા પ્રાથમિક શાળા.
સાવલી તાલુકાના પ્રથમપુરા, સિહોરા, ડુંગરીપુરા અને ગાડિયાપુરામાં ભૂકંપનો નજીવો આંચકો આવ્યો એવી પ્રાથમિક માહિતી મળતા ડિઝાસ્ટર મેનેજમેન્ટ અન્વયે તરત જ તાત્કાલિક ત્રણે ત્રણ ગામોમાં અત્યારે મુલાકાત લઈ રહ્યા છે અને ગાંધીનગર પૂછાવતા, ડિઝાસ્ટર મેનેજમેન્ટમાં પૂછાવતા એક પોઈન્ટ આઠથી બેનો સ્કેલમાં નોંધાયેલો છે. આમાં કોઈ નુકસાન થયું નથી કે કોઈ જાનહાનિ થયેલ નથી. મામલતદાર સાવલી જિગ્નેશ પટેલ.
આજ રોજ તારીખ દસ નવ બે હજાર પચીસના બુધવારના રોજ ગામમાંથી એક મેસેજ આવ્યો અથવા અમે જે બાળકોને લઈને બેઠા દસ વીસની આજુબાજુમાં, એ અરસામાં બાળકોને અનુભવ્યો અને શિક્ષકોને પણ એક ભૂકંપનો આંચકો અનુભવ્યો. એટલે અમે બાળકોની અને વિદ્યાર્થીઓની સલામતીને ધ્યાનમાં લઈને તરત જ બાળકોને સૂચના આપી વર્ગની બહાર મેદાનમાં ખુલ્લામાં લઈ ગયા. ત્યારબાદ ફરી શાંત થતાં અમે હાજરી બાળકોની હાજરી પૂરવા માટે વર્ગમાં બેઠા હતા, ત્યારે પાંચ મિનિટ બાદ અગિયાર ને પચીસની આજુબાજુમાં ફરી એક મોટો ઝાટકો, ભૂકંપનો આંચકો લાગ્યો. તે અરસામાં બધાએ ખરેખર ભૂકંપ છે એવો અનુભવ અનુભવ અનુભવ્યું અને એટલામાં જ બાળકોના વાલીઓ પણ દોડતા આવ્યા કે ભાઈ ભૂકંપ આવ્યો છે, ભૂકંપ આવ્યો છે. અને બાળકોની સલામતીને ધ્યાને લઈને વર્ગની બહાર જ મેદાનમાં અમે બાળકોને લઈ ગયા છીએ.
આપનું નામ સર?
મારું નામ જયદીપસિંહ રાઠોડ.